તો જો ફાઇનલી જમવા આવી ગયા છીએ અને બધાએ ઓર્ડર કરી દીધા છે, જેને જે ખાવું તો એ મંગાવી લીધું છે.
તે શું મંગાવ્યું?
મેં મંચુરિયન,
આપણા માટે પંજાબી ફિક્સ થાળીને મમ્મી એવું મંગાવ્યું પીઝા.
પીઝા.
આપણે બધું મિક્સમાં આવશે.
મમ્મી બધું મિક્સમાં થોડું થોડું બધું જમશે.
એટલે કઈ કોઈનું ફિક્સ નથી, બધા હારે આવ્યા ને જ્યાં જે મજા આવે ને બધામાં જ ખાવાનું છે.
અમે દર વખતે અમે દર વખતે જમવા આવે તો આ હોટલમાં જ આવે છીએ જમવા, કે આનું જમવાનું બહુ સરસ હોય છે, મજા આવે જમવાની.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. તો જો સાડા દસ સવા દસ થઈ ગયા છે અને આપણે બધા મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ભાવિક ગયા હતા મંદિરે, તો જો હમણાં આવ્યા જ છે. તો હવે નાસ્તો કરવા બેસવાનું છે. આજે થઈ ગયું છે મોડું, આજે અમાસ ને
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? તો જો શનિવાર છે તો પૂજા કરવા ગયો તો બધી મંદિરે, તો પૂજા કરી જો હમણાં આવ્યો છું મંદિરેથી. જો આંટી નાસ્તો મોકલાવ્યો છે.
મસ્ત.
હા,
તો જો ગરમા ગરમ નાસ્તો કરવાનો છે. તો જો તમને તો જો આજે આંટીનો બર્થડે છે, તો આંટીને હેપી બર્થડે. અને જો બર્થડે પાર્ટીમાં આંટીએ મસ્ત મસાલા ઢોસા મોકલાવ્યા છે આજે, તો એકદમ ટેસ્ટી, બે જાતની ચટણી, સાંભાર, ઈડલી ઈડલી ભૂખ લાગી છે, હવે જીભ કામ કરતી નથી, જો બોલાતું નથી, ક્યારની ભૂખ લાગી છે. તો મસ્ત ગરમા ગરમ હાલો બધાય નાસ્તો કરવા. મમ્મી તમારે
મારે ચાકુ છે તારે
હાલો?
માં થઈ ગયા છે પોણા એક અને મમ્મી રસોઈની તૈયારી હવે થોડીક કરે છે, કેમ કે જમવાના જ મોડું થઈ ગયું છે રસોઈની બધી કામ.
હું
તો જમવાનું શું બનાવવાનું છે અત્યારે?
નાસ્તો મોડો મોડો કરજો. મગની ફતરા વિનાની દાળ,
વાહ ભાઈ વાહ, આપણી ફેવરેટ છે મગની ફોતરા વગરની દાળ. તો મમ્મી જો દાળ શાક કરે છે, કોરું મોરું હો મમ્મી, મને કોરું મોરું શાક ભાવે, રસાવાળું આપને ભાવે નહીં. તો જો મમ્મી મગની દાળનું શાક કરે છે. બીજું શું છે?
રોટલી, કેરીનું સલાડ, મગની દાળ.
અંડીને તો અત્યારે જમવાનું છે ને, કે આંટીએ સવારમાં ઢોસાને એવું મોકલાવ્યું હતું, તો આંટીએ ફૂલ ઢોસાને એવું જમી લીધું હતું, એને અત્યારે ભૂખ લાગી નથી. એટલે ખાલી મારા અને મમ્મી માટે જ જમવાનું થાય છે, મગની દાળ ને રોટલી અને કેરીનું સલાડ ને એવું બધું. એટલે ભૂખ લાગી નથી. તને નથી લાગી ને ભૂખ? એટલે જો શાંતિથી બેઠી, નકર તો અત્યારે નકર એક વાગે અત્યારે જમવાનું થઈ ગયું હોય કા તને
જરાય નહીં, મને તો નીંદર આવે.
તે થાક ઢોસા ખાઈ લીધું ને,
ભૂખ લાગતી હોય તો. ઢોસા દાબી લીધા સારી પેટના.
ઢોસા ને ઈડલી,
ફૂલ પેટ કરી લીધું છે.
કેટલા ઢોસા કેટલા થર કર્યા?
સાંભાર ને
બે ત્રણ કરી લીધા છે.
પેલા સાદા રોટલે સાદા ઢોસાનો થર એક, પછી મસાલા, પછી ઈડલીનો.
ઈડલી સાંભાર
ઈડલી તો ખૂટી ને પડી રહી હચોડી.
બોલો, તો આંટી એટલે બહુ જાજુ બધું મોકલાવી દીધું હતું.
વધી ગયું નાસ્તો.
જો ભાઈ માની લે તો જમવાની ભૂખે નથી,
ભૂખ નથી, ભૂખ લાગે ને તો ટેટી સુધારીને ખાવું બપોરે કે રોંઢે. અત્યારે જરે ભૂખ નથી. રસોઈ થઈને આ બે જમી લે એટલે વાસણ ઉટકીને હુઈ જવા છે. મને તો અત્યારથી નીંદર આવે છે. બધું જમાઈ જાય ને એટલે કામ કરતા હાલ આવે, નીંદર આવે.
એ બધું ખવાઈ ગયું હોય ને એટલે.
જો ભાઈ આપણા બાજુમાં આંટી રહી છે ને, તો જો એની બે છોકરીઓને આટલા બધા મેડલ મળ્યા છે, તો જો તમે જોઈ શકો છો.
એકને આઠ ને એકને ત્રણ મેડલ મળ્યા છે. અને આ જો શિલ્ડ પણ છે, જો ચાર પાંચ શિલ્ડ છે. આપણે ભણતા તે આપણે એક એક નથી લીધા. જો તમારે કઈ કેવું છે?
હા, મારે મળ્યું છે, એવું નથી, મારે એક છે સ્લો સાયકલિંગમાં મને એક મળ્યું હતું, તારી જેમ નથી આમ.
એક
મને તો એકેય નથી મળ્યું. આ જોઈને ખુશી થાય છે કે જો અક્ષય અને અજય આટલા બધા જીતી લીધા છે. આમ તો જો નોખી નોખી સ્પર્ધામાં અને રાખી ને બધું એને તો ફંક્શન થતા હોય ને સ્કૂલમાં તો કેવા મસ્ત મેડલ છે.
પાર્ટિસિપેટ તો લે, પણ એમાં નંબર આવે તો મળે ને, એમને તો ન મળે. પાર્ટિસિપેટ તો બધા છોકરા કરતા હોય, એના મને ફર્સ્ટ નંબર સેકન્ડ થર્ડ આવે તો મળે
આપણે
હા, તો મળે એ તો સાચી વાત.
ને, એમને તો કઈ સીન ન આવે.
એ તો સાચી જ વાત છે ને. આપણે બધા પહેરી લેવા છે આજે એક આરે, એટલે આપણને ખુશી થઈ જાય કે આપણે આટલી બધી સ્પર્ધામાં જીતી ગયા છીએ. જો
કરે કોક ને આપણે ખાલી પહેરી લેવાના.
હા,
તો દોઢ વાગી ગયા છે ને હું ને મમ્મી જમવા માટે બેસી ગયા છીએ. અને તો ભૂખ નથી એટલે જો એ ગરમા ગરમ રોટલી કરે છે ને અમે હું ને મમ્મી જમવા બેઠા બેસી ગયા છે. તો જમવા મગની દાળનું કોરું મોરું શાક, ગરમા ગરમ રોટલી, પછી મમ્મીને જો ભાવે શું કહેવાય કેળા ને દૂધ છે મીઠા, ઠંડી ઠંડી છાશ છે. પછી મમ્મી તારી તારી અથાણું કર્યું કેરીનું ઈ છે, પછી ગા શું ચીબડાનું સલાડ છે. જો અંજલી ગરમા ગરમ રોટલી આપતી રહી છે, જો ઊભી ઊભી જોઈ લે.
ગરમ ગરમ.
અમે જમવા માટે બેસી ગયા છે, તો હાલો તમે પણ બધા જમવા.
તો જો તડકાના કબૂતર કેવા મસ્ત છાંયે બેઠા છે. તો જો અહીંયા સોલારનો અને છાંયો આવે ને, જો બધા એકદમ છાંયે કેવા સરસ ગોઠવાઈ ગયા છે. ઠંડો છાંયો હોય ને તો એને બેહવાની મજા આવે. જ્યાં જ્યાં છાંયો છે ત્યાં બધે જો કેટલા બધા બેઠા છે. જો તો જો આપણે કુંડી મૂકીને પાણી પીવા આવતા હોય, એક એક વારા ફરતી પાણી પીને પછી જો અહીંયા છાંયા બેસી જાય. જો એક આવ્યું, જો આવ્યું, આપણે કીધું તા જ એક આવ્યું. તો કાલે તો કાબરું એટલી નાતી હતી ને તો આખી કુંડી ભરીને તાજ ખાલી કરી દીધી હતી. જો નાય હોતા નાય ને એટલે તરત ખાલી કરી નાખે. તો પાછા જો આપણે અત્યારે બપોરે હોવા આવીએ ને તો ભરી દઈએ, જાય રોંઢે ત્યારે ભરી દઈએ, બે ત્રણ વાર કુંડી ભરી દઈએ. જો મસ્ત પાછા ઉડીને છાયા વયા જાય છે.
વાગવામાં થઈ ગયા છે પોણા છ ને જો આંટીએ મોકલાવ્યું છે ફાલુદા, તો જેને ઘરે બનાવ્યું હતું તો આંટીએ મોકલાવ્યું છે. આંટી તો ખાવા પણ બેસી ગઈ છે. જો
આજે આંટીનો બર્થડે છે ને તો જો હવા નાસ્તો એવો અત્યારે ફાલુદા એવું, તો હજી ચોકલેટ તો બાકી છે, હમણાં આવે ને એટલે કહેવાનું.
તો હવે ટેસ્ટ કરીને જો કેવું બને.
તો પેલા ટેસ્ટ
ટેસ્ટ તો કઈ કેવું બન્યું,
મસ્ત બન્યું છે. હવે ચાખો,
હાલો ટ્રાય કરીએ.
સરસ છે, મસ્ત બનાવ્યું છે કયલે.
મસ્ત જો રોઝ રોઝ ફ્લેવરનું બનાવ્યું ને, ઉપરથી વેનીલા આઈસ્ક્રીમ ને બધું નાખ્યું છે.
ઉપરથી આઈસ્ક્રીમ એ નાખ્યું છે.
જો
તો જો આઠ વાગી ગયા છે અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ આપણે. તો જો આજે ઘરે કાંઈ રસોઈ બનાવવાની નથી, આંટીનો બર્થડે છે, તો જો મોડું મોડો પ્લાન કર્યો, આંટી બધાને પાર્ટી આપે છે, તો જો બધાને ઓનેસ્ટમાં જમવા જવાનો છે.
આ તો જો બધા હોટલમાં જમવા જવાનું છે, જે પસંદ હોય જમવાનું છે. તો આમ તો ઘણા ટાઈમ પછી હોટલમાં જમવા જાય છીએ, બહારથી મંગાવતા હોય પાર્સલ ને એવું, પણ હોટલમાં ઘણા ટાઈમ પછી જમવા જઈએ છીએ.
આંટીનો બર્થડે તો સવારમાં તો આંટીએ ઢોસા મોકલાવ્યા હતા, પછી અત્યારે રોંડે ફાલુદા ને એવું બધું મોકલાવ્યું હતું. આંટી કે અત્યારે આજે પાર્ટી મારા તરફથી હોટલમાં, તો હાલો. ને હમણાં થોડાક ટાઈમ પછી મમ્મીનો પણ બર્થડે આવે છે, એટલે મમ્મીની પાર્ટી પણ, એટલે એક જ મહિનામાં બે પાર્ટી થવાની છે.
મમ્મી ક્યાં લઈ જવાના મમ્મી?
હા, ભવનાથ. જય મહાદેવ,
મમ્મીનું એક જ જગ્યા હોય ભવનાથ, કેમ કે એને ત્યાં જમવાનું, ગુજરાત જમવાનું મમ્મીને બહુ ભાવે, એટલે મમ્મીને ભવનાથ જ હોય, બીજું કઈ ન હોય.
મમ્મીનો ભવનાથ.
જય મહાદેવ.
અહીંયા ઓનેસ્ટમાં મમ્મીને પંજાબી ચાઇનીઝ કે કાંઈ ભાવે નહીં, પણ અમારે બધા હાટુથી ભેગા આવે, થોડુંક ખાઈ લે એટલે હાલે.
એટલે પીઝા ને એવું તો ભાવે, પેલા પીઝા ને એવું ન ભાવતું, પણ પીઝા ને એવું ભાવવા માંડ્યું એટલે એ વાંધો નથી, પીઝા ને એવું ખાઈ લે.
આપણો બર્થડે હોય ત્યારે તો
પીઝા ભાવે એટલે એ ખાઈ લ્યો કા.
હા,
આપણો બર્થડે હોય ત્યારે તો આપણે પેટ ભરીને જમવું જ પડે ને.
એટલે બાપુનું જમવા ભવનાથ જવાનું કા.
ભવનાથ જવાનું, જેને જે ખાવું હોય, ભજીયા ને ચીપ્સ ને મકાઈ ને, હા, જેને જે ખાવું હોય બધું, મકાઈ, ઢોકળા, ચીપ્સ, ગાંઠિયા, ભજીયા, જમવું હોય જમે, ગિરનારી ખીચડી, જે ખાવું હોય.
મસ્ત ભજીયા, ચિપ્સ ને ભાખરી ને આ જો. હા,
ત્યાં તો બધું અલગ અલગ રીતે હોય.
ત્યાં વેલા હાર વહી ગયા હોય તો જો ઢોકળા છે એવું બધું ખાતા હોય, પછી ખાવસા, આલુપુરી, જેને જે નાસ્તા કરવો હોય કરી લેવાના ને પછી જમવાનું.
હા, જે ખાવું હોય, હતર જાતનું ત્યાં તો હોય, જેને જે ભાવે.
હા, એ મસ્ત તંદૂરી ચા હોતા ને પીવાની કા.
એટલે આ તો હા, છેલ્લે તંદુરી ચા, બધાને આઈસ્ક્રીમ.
હા, છેલ્લે તો ફૂલ બધું કરીને મીઠું ખાઈને જ આવવાનું, આઈસ્ક્રીમ ખાઈને.
અઠવાડિયામાં તો આપણો જન્મદિવસ આવે જ છે,
હા, અઠવાડિયા પછી મમ્મીનો છે.
ત્યારે આપણો વારો છે.
આપણે તો જો બે સાડી લઈ દીધી, આંટીને આખી કુર્તી પેર લઈ દીધી, એટલે આપણે તો બેયને ગિફ્ટ દેવાઈ ગયા છે, ભાવિકને બાકી છે હજી. તો જો મસ્ત મમ્મીનો બર્થડે હજી વાર છે, અઠવાડિયાની વાર છે, પછી આવશે કા.
હા, ત્યારે આપણે ભવનાથ લઈ જવું બધાને.
મોજ છે હમણાં તો. હા, તો કાલે ને પરમ દી જો દીદીનો બર્થડે વયો ગયો છે, તો એને તો આપણે ફોનમાં વિશ કરી દીધો.
બધાને લાઈનમાં આવે છે પણ
હા, મમ્મી, આંટી ને દીદીનો તો ત્રણેયનો લાઈનમાં જ આવે છે.
એટલે કોણ લાઈનમાં આવે છે.
હમણાં બર્થડે સારા આવે છે, તે મસ્ત પાર્ટી કરીએ અને મજા કરીએ. તો જો ફાઇનલી જમવા આવી ગયા છીએ અને બધાએ ઓર્ડર કરી દીધા છે, જેને જે ખાવું તો એ મંગાવી લીધું છે.
તે શું મંગાવ્યું?
મેં મંચુરિયન,
આપણા માટે પંજાબી ફિક્સ થાળી ને મમ્મી એવું મંગાવ્યું?
પીઝા,
પીઝા.
આપણે બધું મિક્સમાં આવે છે.
મમ્મી બધું મિક્સમાં થોડું થોડું બધું જમશે.
એટલે કઈ કોઈનું ફિક્સ નથી, બધા હારે આવ્યા ને જ્યાં જે મજા આવે ને બધામાં જ ખાવાનું છે.
અમે દર વખતે અમે દર વખતે જમવા આવે તો આ હોટલમાં જ આવે છીએ જમવા, કે આનું જમવાનું બહુ સરસ હોય છે, મજા આવે જમવાની.
એ બધાને ભાવે ને એવું મળી જાય એટલે એમ.
ઓર્ડર કરી દીધો છે બધું જમવાનું, હવે આવે ત્યારે સાચું, કે લાઈવ થતું હોય બધું એટલે વાર લાગે થોડી.
એક હજી એક ઓર્ડર આવ્યો છે, નૂડલ્સ મંગાવ્યું છે, એનું નૂડલ્સ આવ્યું છે, હજી આપણા બધાનું બાકી છે.
હો ને,
ભૂખ લાગી છે હવે.
હાલો તમે પણ બધા જમવા.
આંટીની પાર્ટી છે, જેને આવવું હોય એ પૂગી જ જાવ બધા.
હા,
તો બધા જમવાનો ઓર્ડર કરી દીધો છે. તો જો આપણે આ નૂડલ્સ મંગાવ્યા છે છોકરાએ, તો આપણે લીધા છે થોડાક મંચુરિયન નૂડલ્સ છે, આપણે ડ્રાય મંચુરિયન મંગાવ્યું છે. અહીંયા જો પંજાબી થાળી છે બધાય, તો બતાવો પંજાબી થાળી મસ્ત મંગાવી છે.
તો જો ફિક્સ પંજાબી થાળી આપણે તો એ જ ભાવે મને ને મમ્મીને. દાલ ફ્રાય છે, પછી પનીર ટીકાનું શાક છે, બે ગુલાબજાંબુ આવે, પછી જીરા રાઈસ છે, પછી કાકડી ટમેટા ડુંગળીનું સલાડ છે, પછી આ નાન છે, પછી આ પાપડ છે, ઠંડી ઠંડી છાશ છે. બધા જમવાનું ફાઇનલી આવી ગયું છે, તો હાલો તમે પણ બધા જમવા. મમ્મી તને મજા આવે ને?
હા, પંજાબી તો આપણે.
હાલો જમવા, બધા જમીએ હવે.
તો જો ફાઇનલી જમીને ઘરે આવી ગયા છે અને દસ વાગી ગયા છે. તો જો બધાને જમવાની મજા આવી ગઈ છે. આજે તો આખો દિવસ ફૂલ મોજ જ કરી છે, ખાધું પીધું જ છે બહુ.
આંટીની બર્થડેમાં મજા આવી ગઈ બધાને.
હા, તો thank you aunty તમને.
જોરદાર આંટીએ પાર્ટી આપી પણ મજા આવી ગઈ. હા, અને હેપી બર્થડે હતી એકવાર, મજા આવી ગઈ.
કાલે વ્લોગ જોહે ને તો હા, આંટીને હેપી બર્થડે, thank you. તમે બધા કહી દે.
એક ગુજરાત પંજાબી થાળી મંગાવી, માન માન ખૂટી. મેં મમ્મીને અંજલીએ થોડું થોડું જેમ ખાધું ત્યારે માન માન ખૂટી.
પણ આખો દિવસ બધું ખાઈ ખાઈ જ કર્યા છે, કેટલું ખૂટે.
હા
છેલ્લે તો બધે પીઝા ને કટકા હાટું તું ખા તું ખા તું ખા કઈ કરતા હતા,
હા, એવું થતું હતું. છેલ્લે મેં તો એક પીસ માન ખાધું પનીરનું, તો પનીરનું પીઝાનું.
નો ખૂટ્યું પછી.
હા, મજા આવી ગઈ પણ.
હા, મજા આવી બહુ આજે તો, બહુ મજા આવી ગઈ.
તો અમારા અમારા વ્લોગ તમને કેવા લાગે કોમેન્ટમાં જરૂર બતાવી દેજો અને સારા લાગતા હોય તો આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલ નવા આવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.
ને બાય બાય.